રસ્તો આવી જાય, ગાડી હાલશે બે ફાર્મ,
આ તો આપણે કોણ રાખવું?
ત્યાં આપણે પોગી જાવ.
લાઈવ બંધ થઈ જાય. તો મિત્રો કેવો હાલો મસ્ત નજારો, ફૂલ ઝાડવા
મસ્ત નજારા સાથે તમારું બધાનું welcome છે.
બધા ઝાડવા ફૂલ આવી ગયા.
અહીંયા બધી દુર્ગંધ આવી રહી છે, કેમ કે આ બાજુ ફેક્ટરીઓ છે, તો ફેક્ટરીની વાસ આવે છે.
થઈ ગયું. સામે જરાક મહુવા હાઈવે ઉપર ચોપેલું મિત્રો, બે સાઈડની અંદર
અમારા ભાઈએ પાછો કાચ બંધ કરી દીધો છે. ઓ ભાઈ, લગ ગઈ લગ ગઈ.
બે સાઈડમાં.
ચોપેલા છે ફૂલ ઝાડ ઝાડવા. અને કયું ઝાડવું કહેવાય કાકા?
સંપો
સંપો.
છંપો છંપો, એકચ્યુઅલી માં છંપો કહેવાય.
ચંપો અને કરે
મને કોઈ ન પૂછતા, મને આવડતું ને.
હા, એકચ્યુઅલી માં એને છંપો કહેવાય, છંપો.
મને પાછું બીજું બોલે.
હું બોલાય છે એમ થોડુંક મને અહીંયા મજા નહીં આવતી.
તો તો ભાઈ હતા.
ખબર આપણી સામે છે ને ભરો લોડ કરીને આવે છે મોટો ટ્રક, હેવી લોડ. વહી ગયો ભાઈ એકદમ. મને ઘેરે મજા આવે છે, ટ્યુશનમાં મજા આવતી નથી. તમે પંખે લટકાવો લટકાવજો, દાદા આવીને હું વયો છે. આપણે થોડાક દિવસ પછી પાછા જર્ની કરવાના છે જુનાગઢ તરફ, તો આપણે જુનાગઢની લાઈવ જોવા માટે બની રહેજો ફરીવાર આપણા નવા લાઈવ સ્ટ્રીમમાં. હમ
પાણી ભરી દીધું વરસાદે, મકાન ડૂબી ગયું મકાન.
દુકાન છે. હાઈવે માથે મોટા મોટા
આવડી મોટી મહેનત કરીને અમે અત્યારે ભેગા હોય હે, તો અમારી આઈડી બ્લોક થઈ જાય.
મોટા મોટા થઈ જાય. અત્યારે આપણે હાઈવે માથે ચડ્યો.
Four line.
Online હવે કાકા કૂતરું આવે.
ભાઈ, એકબીજાના ફોન તમે સાયલેન્ટ કરીને રાખો, નકર બમ ગોળો ફૂટશે.
બોલે બોલે હેઠ ઉતરો ને.
તો અમારા મામાએ ગાડી દોડાઈ દીધી એસી એસી, કોઈને ખબર જ ન પડે કેટલી હાલે છે ગાડી.
ખરપ્યો ભાઈ.
ખરોપ્યો છે, ખરોપ્યો વયો જો.
ગાય માતા બેઠા છે રોડ બતાવે.